નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MECHANIC DIESEL ટ્રેડની અંદર પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ એક વિશે આપણે ચર્ચા કરી ગયા, જે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. તો આજે પેપર સેટ નંબર બે ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, મેલેટનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે રિવેટિંગના ઓપરેશન માટે, બી નરમ ધાતુ પર ફટકા મારવા, સી સખત ધાતુ પર ફટકા મારવા અને ડી મેટલને દરેક બાજુએ ફેલાવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, નરમ ધાતુ પર ફટકા મારવા, એટલે કે સ્ટ્રાઇક ઓન સોફ્ટ મેટલ. તો મિત્રો, અહીંયા મેલેટની આકૃતિ અલગથી પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, કેમ શાફ્ટ જર્નલના વ્યાસને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A depth micrometer, B three point internal micrometer, C inside micrometer અને ડી આઉટસાઇડ માઇક્રોમીટર. તો આનો સાચો જવાબ છે option number D outside micrometer. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આઉટસાઇડ માઇક્રોમીટરના એનવિલમાં કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પિત્તળ એટલે કે બ્રાસ, બી કાંસુ એટલે કે બ્રોન્ઝ, સી કાર્બન અને ડી કાર્બાઇડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાર્બાઇડ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, માપવાના સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એ સાધનનું નામ એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટનું નામ જણાવવાનું છે. તો option A depth gauge, B bore dial gauge, C telescopic gauge અને ડી વર્નિયર ગેજ. તો આનો સાચો જવાબ છે option number B bore dial gauge. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એ ભાગનું નામ જણાવવાનું છે. તો option A anvil, B clamp, C plunger અને ડી સ્ટેમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્લેમ્પ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ક્રેન્કશાફ્ટના એન્ડ પ્લે ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A dial test indicator, B telescopic gauge, C bore dial gauge અને ડી સ્લીપ ગેજ. તો આનો સાચો જવાબ છે option number A dial test indicator. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ગેજનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ગેજનું નામ જણાવવાનું છે. તો option A feeler gauge, B snap gauge, C telescopic gauge અને ડી પ્લગ ગેજ. તો આનો સાચો જવાબ છે option number A feeler gauge. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ખરબચડી સપાટી ઉપર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? તો option A white wash, B Prussian blue, C copper sulphate અને ડી સેલ્યુલોઝ લેકર. તો આનો સાચો જવાબ છે option number A white wash. ત્યારબાદ નવમો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ઇક્વિપમેન્ટ એટલે કે સાધનનું નામ જણાવવાનું છે. તો option A surface plate, B angle plate, C V block અને ડી પેરેલલ બ્લોક. તો આનો સાચો જવાબ છે option number A surface plate.
ત્યારબાદ દસમો પ્રશ્ન, એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો option A mm, B semi, C metre અને ડી કિમી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મીટર. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, કાટખૂણાને તપાસવા માટે કયું સાધન વપરાય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે steel rule, B try square, C firm joint caliper અને ડી સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. તો આનો સાચો જવાબ છે option number B try square, જેને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે, જેની આકૃતિ આપણે અહીંયા દર્શાવી છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, આઉટસાઇડ કેલિપરનો ઉપયોગ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ કેલિપરનો ઉપયોગ જણાવવાનો છે. તો ઓપ્શન એ ફ્લેટનેસ તપાસવા, બી ખૂણા તપાસવા, સી જોબનો અંદરનો વ્યાસ તપાસવા અને ડી જોબનો બહારનો વ્યાસ તપાસવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જોબનો બહારનો વ્યાસ તપાસવા, એટલે કે check the external dia of the job. તો મિત્રો, અહીંયા જોબનો બહારનો વ્યાસ કેવી રીતે તપાસાય તો એની અલગથી આકૃતિ પણ આપણે અહીંયા દર્શાવેલ છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, આ કેલિપરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A firm joint caliper, B spring joint caliper, C inside caliper અને ડી જેની કેલિપર. તો આનો સાચો જવાબ છે option number D Jenny caliper. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, છીણી એટલે કે ચીઝલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ચીઝલ ચીઝલનું નામ જણાવવાનું છે. તો option A flat chisel, B cross cut chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number D diamond point chisel. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, એ ટૂલનું નામ જણાવવાનું છે. તો option A jack, B puller, C wrench અને ડી એક્સટ્રેક્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પુલર. ત્યારબાદ સોળમો પ્રશ્ન, એલન કી કયા મટીરિયલની બનેલી હોય છે? તો મિત્રો, અહીંયા આપણે અલગથી આકૃતિ પણ અહીંયા બતાવી છે, જે કયા મટીરિયલની બનેલી હોય છે. તો option A cast iron, B aluminium alloy, C high speed steel અને ડી ક્રોમ વેનેડિયમ સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number D chrome vanadium steel. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, આ સ્પેનરનું નામ શું છે એ જણાવવાનું છે. તો option A socket spanner, B tubular spanner, C hook spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C hook spanner.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં વર્નિયર કેલિપરની ઓછામાં ઓછી ગણતરી એટલે કે લઘુત્તમ માપશક્તિ કેટલી છે, એટલે કે લીસ્ટ કાઉન્ટ કેટલી છે? તો ઓપ્શન એ ઝીરો પોઈન્ટ એક mm, B zero point zero એક mm, C zero point zero બે એમએમ અને D zero point zero zero એક એમએમ. તો આનો સાચો જવાબ છે option number C zero point zero બે એમએમ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પિસ્ટન પિનના વ્યાસને માપવા માટે વપરાતું માપન સાધન કયું છે? તો option A depth micrometer, B inside micrometer, C outside micrometer અને ડી થ્રી પોઈન્ટ આંતરિક માઇક્રોમીટર. તો આનો સાચો જવાબ છે option number C outside micrometer. તો મિત્રો, અહીંયા અલગથી પણ આપણે પિસ્ટન પિનના વ્યાસને માપવા માટે અહીંયા આપણે આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કરેલ છે, એ આકૃતિ અહીંયા દર્શાવેલ છે. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સપાટ છીણી એટલે કે ફ્લેટ ચીઝલ, બી અર્ધગોળાકાર છીણી એટલે કે half round chisel, C cross cut છીણી અને ડી ડાયમંડ પોઈન્ટ છીણી. તો આનો સાચો જવાબ છે option number D diamond point છીણી એટલે કે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો અહીંયાની અલગથી આપણે આકૃતિ અહીંયા બતાવેલ છે. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, હેમરમાં આવેલા આઈ હોલનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા હેમર બતાવી છે અને એની અંદર આઈ હોલ છે એનો મુખ્ય પર્પઝ એટલે કે હેતુ શું છે? તો ઓપ્શન એ જોબ પર ફટકા મારવા, બી હેન્ડલ ફિક્સ કરવા, સી વજન ઘટાડવા માટે અને ડી સ્ટેમ્પની ડિટેલ માટે. તો આનો સાચો જવાબ છે option number B handle fix કરવા એટલે કે ફિક્સ the handle. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, છીણીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ છીણીનું નામ જણાવવાનું છે. તો option A flat chisel, B cross cut chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number B cross cut chisel. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, છીણી એટલે કે ચીઝલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A flat chisel, B cross cut chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number C half round notch chisel. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A face wrench, B hook wrench, C pin wrench અને ડી ફેસ પિન રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number B hook wrench. તો એની અલગથી પણ આપણે અહીંયા આકૃતિ બતાવેલ છે. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A face wrench, B hook wrench, C pin wrench અને ડી ફેસ પિન રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number A face wrench.
ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, વોશરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા વોશર આપ્યું છે, એનું નામ જણાવવાનું છે. તો option A plain washer, B tab washer, C spring washer અને D two thread lock washer. તો આનો સાચો જવાબ છે option number B tab washer. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, સ્ક્રૂનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A grub screw, B thumb screw, C hexagon screw અને D counter sink head screw. તો આનો સાચો જવાબ છે option number D counter sink head screw. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, કાઉન્ટર સિંક સ્ક્રૂનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, એ કાઉન્ટર સિંક સ્ક્રૂનું નામ જણાવવાનું છે. તો option A slotted counter counter sink head screw, B slotted rised counter sink head screw, C cross recessed counter sink head screw અને D cross recessed rised counter sink head screw. તો આનો સાચો જવાબ છે option number A slotted counter sink head screw. તો એની અલગથી પણ અહીંયા બીજી આકૃતિ આપણે બતાવેલ છે. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, નટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A lock nut, B crestal nut, C square nut અને ડી સ્લોટેડ રાઉન્ડ નટ. તો આનો સાચો જવાબ છે option number A lock nut. તો એની અહીંયા આપણે અલગથી પણ આકૃતિ બતાવી છે કે સાચી પોઝિશન જે જમણી બાજુ છે એ રીતે લોક નટ આવે, નાની જે નટ હોય છે હાઇટમાં એ નીચેની બાજુ આવે અને ઉપર હાઇટ જે મોટી હોય એ રેગ્યુલર નટ આવે છે. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, સ્ટ્રક્ચર અને મશીન ટૂલ નિર્માણ માટે કયા નટનો ઉપયોગ થાય છે? તો option A square nut, B hexagonal nut, C ring nut અને ડી ક્રેસ્ટલ નટ. તો આનો સાચો જવાબ છે option number B hexagonal nut. તો મિત્રો, અહીંયા અલગથી પણ આપણે હેક્ઝાગોનલ જે રેગ્યુલર નટ હોય છે એની આકૃતિ અહીંયા બતાવેલ છે, જે સ્ટ્રક્ચર અને મશીન ટૂલ નિર્માણ માટે આ નટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા બોક્સ પેટી આપી છે અને એની અંદર જે એક્સ તરીકે જે ચિહ્નિત કરેલું છે એ નટનું નામ જણાવવાનું છે. તો option A chuck nut, B thumb nut, C domed cap nut અને D hexagonal nut with collar. તો આનો સાચો જવાબ છે option number B thumb nut. તો એની અલગથી પણ આપણે અહીંયા આકૃતિ બતાવી છે કે આ રીતની જે નટ હોય છે એને થંબ નટ કહેવામાં આવે છે, જે ઉપરની આકૃતિમાં એક્સ તરીકે દર્શાવેલ છે.
ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, એક્સલ શાફ્ટ હોલ અને સ્લોટના નટ લોકિંગ માટે કયા પ્રકારના નટને ગોઠવવી જરૂરી છે? તો option A castle nut, B chuck nut, C thumb nut અને ડી સેલ્ફ લોક નટ. તો આનો સાચો જવાબ છે option number A castle nut. તો કેસ્ટલ નટની પણ અલગથી આપણે અહીંયા આકૃતિ બતાવી છે. મિત્રો, ખાસ કે આ જે કલરફુલ જે આકૃતિ આપણે લીધેલી છે તો એ તમારી પરીક્ષામાં આવશે નહીં, આ આપણે અલગથી અહીંયા આકૃતિ દર્શાવી છે તમારી સમજ માટે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, કી એટલે કે ચાવીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપેલ હોય છે અને option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number B flat saddle key. તો અહીંયા બીજી પણ આપણે અલગ અહીંયા હોલો સેડલ કી અને ફ્લેટ સેડલ કી કેવી હોય એનો જે સામેનો દેખાવ છે એ આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, શાફ્ટ અને સમાન ભાગો પર કયા પ્રકારના લોકિંગ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો option A split pin, B wire lock, C internal circlip અને ડી એક્સટર્નલ સર્કક્લિપ. તો આનો સાચો જવાબ છે option number D external circlip. તો એક્સટર્નલ અને ઇન્ટરનલ જે સર્કક્લિપ આવે છે એ આપણે અલગથી આપણે અહીંયા દર્શાવેલ છે અને એનો ઉપયોગ જે એક્સટર્નલ સર્કક્લિપ હોય છે એ આ રીતે શાફ્ટ ઉપર આ રીતે ફિટ થાય છે. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, શાફ્ટ અને હબ પર કઈ કીનો ઉપયોગ થાય છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number D parallel sunk key. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ફાઇલ આપી છે, એ ફાઇલનું નામ જણાવવાનું છે. તો option A single cut, B double cut, C rasp cut અને ડી કર્વેડ કટ. તો આનો સાચો જવાબ છે option number A single cut. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો option A single cut, B double cut, C rasp cut અને ડી કર્વેડ કટ. તો આનો સાચો જવાબ છે option number C rasp cut. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, કયા પ્રકારના પોર્ટેબલ ડ્રિલિંગ મશીનની વેરિયેબલ ગતિ હોય છે? તો option A breast hand drill, B heavy duty electric hard drill, C ratchet hand drill અને D bevel gear hand drill. તો આનો સાચો જવાબ છે option number B heavy duty electric hard drill. તો એની અલગથી પણ આપણે અહીંયા આકૃતિ બતાવી છે.
ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે બર લાગતા મૂળ આકારમાં ફેરફાર થાય છે અને બર દૂર કરતા મૂળ આકાર ધારણ કરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું એટલે કે મેલિએબિલિટી, બી તાણ સામર્થ્ય એટલે કે ટેનાસિટી, સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી અને ડી સુગઠ્યતા એટલે કે પ્લાસ્ટિસિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલાસ્ટિસિટી. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, મશીનરીના ભાગો કાસ્ટિંગ કરવા માટે વ્યાપકપણે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો option A grey cast iron, B સફેદ કાસ્ટ આયર્ન, સી ટીપાઉ કાસ્ટ આયર્ન અને ડી બળતર લોખંડ કે રોટ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number A grey cast iron. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ તન્યતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દર એટલે કે માસ. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ દળના દળને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ગતિનો એકમ શું છે? એટલે કે સ્પીડનો યુનિટ કયો છે? તો ઓપ્શન એ મીટર પ્રતિ સેકન્ડ, બી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, સી મીટર પ્રતિ મિનિટ અને ડી મીટર પ્રતિ કલાક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે? એટલે કે રેશિયાને શું કહે છે? તો ઓપ્શન એ કાર્ય એટલે કે વર્ક, બી શક્તિ એટલે કે એનર્જી, સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી અને ડી પ્રવેગ એટલે કે એસિલરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, તો મિત્રો આ જે પિસ્તાલીસથી જે પ્રશ્ન ચાલુ થાય છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો અહીંયા સિમ્બોલ આપ્યું છે અને option A lead, B steel, C કાચ એટલે કે ગ્લાસ અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્ટીલ. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, સામગ્રીના એટલે કે મટીરિયલના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો અહીંયા સ્ટ્રક્ચર આપેલું છે આકૃતિમાં. તો option A concrete, B steel, C લાકડું એટલે કે વુડ અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાચ એટલે કે ગ્લાસ. મિત્રો આ આકૃતિમાં જે સ્ટ્રક્ચર આપેલું છે એ કાચનું સ્ટ્રક્ચર બંધારણ આ રીતનું હોય છે.
ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોન્ક્રીટ. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, એ ફોર શીટનું ટ્રીમ કરેલ કરેલની સાઇઝ શું છે? તો ઓપ્શન એ આઠસો એકતાલીસ બાય અગિયારસો નેવ્યાસી, બી પાંચસો ચોરાણું બાય આઠસો એકતાલીસ, સી બસો દસ બાય બસો સત્તાણું અને ડી એકસો અડતાલીસ બાય બસો દસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બસો દસ બાય બસો સત્તાણું. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, તો A one, A two, A three અને એ ફોર જે આકૃતિ આપી છે, તો એમાં આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. તો મિત્રો, એ વનમાં જે ડાયમેન્શન આપેલું છે તમે અહીંયા જોઈ શકો છો કે આની અંદર જે ડાયમેન્શન આપ્યું છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, એ એક પદ્ધતિ એલાઇન અને યુનિડાયરેક્શન જે પદ્ધતિ આવે છે, તો આ એલાઇન પદ્ધતિમાં લાઇનની વચ્ચોવચ્ચ ઉપરની સાઈડ બધા માપ આપેલા છે, એટલા માટે આ જે એ વન જે આકૃતિ છે એ સાચી છે. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ પ્રિઝમનું નામ ઓળખવાનું છે. તો ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચોરસ પ્રિઝમ એટલે કે સ્ક્વેર પ્રિઝમ. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભર જગ્યા સાથે ભરો. અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલય સંગ્રહાલયમાં ખાલી જગ્યા, એટલે કે we blank to the zoo after breakfast. તો અહીંયા ઓપ્શન આપે છે ગયા એટલે કે વેન્ટ, બી જઈ રહ્યા છીએ એટલે કે આર ગોઈંગ, સી ગયા હતા એટલે કે હેડ ગોન અને ડી જઈશું એટલે કે will go. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જઈશું એટલે કે will go. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. તેઓ સારા મિત્રો ખાલી જગ્યા. તો એનો અંગ્રેજી અંગ્રેજી થાય છે they blank good friend. તો option A is, B am, C are અને ડી વોઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આર. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train blank through the tunnel. તો option A passed, B is passing, C had passed અને ડી વોઝ પાસિંગ. તો આનો સાચો જવાબ છે option number B is is passing. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ખાલી જગ્યા ભરવાની છે મિત્રો. તો ખાલી જગ્યા are you going? તો option A who, B where, C which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેર. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો option A myself, B yourself, C himself અને ડી it self. તો આનો સાચો જવાબ છે option number A myself. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો option A itself, B myself, C herself અને ડી હિમસેલ્ફ. તો આનો સાચો જવાબ છે option number C herself. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક એટલે કે રિફ્લેક્સિવ સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. She has hunt ખાલી જગ્યા. તો option A myself, B herself, C himself અને ડી it self. તો આનો સાચો જવાબ છે option number B herself. અઠ્ઠાવનમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. The little girls ખાલી જગ્યા આઈસ રિવીલેડ હેર મિસચીફ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્વિંકલિંગ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો option A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓન. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હુ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. Teacher, school, work, she, a અને એચ. તો આને મિત્રો અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવવાનું છે, એટલે કે રીએરેન્જ કરવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, she worked as a school teacher. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, અવાજની પીચના વધારાને વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લય. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારના કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્ગારવાચક. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડબલ્યુ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવવો, બી બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીજાને સાંભળો, એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બિનજરૂરી દલીલ કરો. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? એટલે કે બ્રેન ઓફ કોમ્પ્યુટર. તો keyboard, B C P U, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો ઓપ્શન એ દસ, બી રોમન ભાષામાં આપ્યું છે પાંચ, સી અને ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દસ, એટલે કે ટેન. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો option A one, B fifth, C eighth અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વન. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક એટલે કે એક્સક્લેમેટરી વાક્ય છે? તો option A what what a beautiful house it is, B it is a beautiful house, C Is it a beautiful house? અને D, Your house is beautiful. તો આનો સાચો જવાબ છે option number A, What a beautiful house it is. તે કેટલું સુંદર ઘર છે. ચોતેરમો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે which one is in active voice? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, Ram has passed the exam, એટલે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, કયું કર્મણી પ્રયોગમાં છે, એટલે કે which one is in passive voice? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, Her birthday was celebrate by us. તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું.